નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી કિંગ એક્ટર એવા ફૂમતાળજી વિશે. તો ફૂમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. તેમનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયેલો છે. તેઓ હાલ હાંસાપુરમાં રહે છે. તેઓની ફેમિલી વિશે વાત કરીએ તો તેઓ ગરીબ પરિવારમાં જન્મેલ છે. તેમના પિતાનું નામ જાણુભા દરબાર છે. તેઓ ત્રણ ભાઈઓ છે. ફૂમતાળજીને બે દીકરી અને બે દીકરા છે. ફૂમતાળજી નેશનાલિટીથી ઇન્ડિયન છે અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનલ તરીકે ગુજરાતી સિંગર અને કોમેડી એક્ટર છે. ફૂમતાળજીને ઇન્સ્ટાગ્રામમાં પણ એક એકાઉન્ટ છે, જેનું નામ સિંગર મહેન્દ્રસિંહ વામૈયા છે. તેમાં સાડા સાત લાખ કરતા પણ વધારે ફોલો છે. તેમાં તે કોમેડીને લગતા વિડીયો અને તે સિંગર છે, તેમના વિડીયો પણ તે નાખે છે અને તેમાં મિલિયનોમાં વ્યૂઝ આવે છે. અને હા મિત્રો, ફૂમતાળજીને યુટ્યુબમાં ચાર ચેનલ છે. તેમાં પ્રથમ ચેનલનું નામ એસબી હિન્દુસ્તાની છે. તેમાં કુલ સત્યાવીસ લાખ પચાસ હજાર જેટલા સબસ્ક્રાઈબર છે. તેમાં તેઓ કોમેડી વિડીયો નાખે છે. તેમની બીજી ચેનલનું નામ એસબી ઓફિશિયલ પાટણ છે, જેમાં નવ લાખ સુડતાલીસ હજાર જેટલા સબસ્ક્રાઈબર છે. તેમાં તેઓ હરરોજ બ્લોગ વિડીયો નાખે છે. તેમની ત્રીજી ચેનલનું નામ છે એસબી ફિટનેસ પાટણ, જેમાં બે લાખ એકસઠ હજાર જેટલા સબસ્ક્રાઈબર છે. તેમાં તેઓ ચેલેન્જ વિડીયો દરરોજ નાખે છે. તેમની ચોથી યુટ્યુબ ચેનલનું નામ એસબી સ્ટુડિયો પાટણ છે, જેમાં તેઓ ફૂમતાળજીના સંગીત વિડીયો અપલોડ કરે છે, જેઓમાં તેમનું એક સોંગ હિટ થયેલું અને તેમાં ઇન્સ્ટાગ્રામમાં ટોટલ બસો કે જેટલી રીલ બનેલી. તે સોંગનું નામ સપનો હતું. અને હા મિત્રો, એસબી હિન્દુસ્તાનીનું ફૂલ નામ છે સબ ભાઈઓ હિન્દુસ્તાની, જે તેમને તેમના વિડીયો દ્વારા જણાવ્યું હતું. ફૂમતાળજીના કોમેડી વિડીયો દરરોજ સાત વાગે આવે છે અને મિત્રો, તેમના બધા જ વિડીયોમાં વન મિલિયન પ્લસ વ્યૂઝ હોય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ફૂમતાળજીના કાર કલેક્શન વિશે. તો ફૂમતાળજી પાસે હાલમાં સ્કોર્પિયો એસ ઇલેવન ગાડી છે, જેની જેની કિંમત ઇન્ડિયામાં અઢાર લાખથી પણ વધારે છે. તો મિત્રો, ફૂમતાળજીના લગ્ન થઈ ગયેલા છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. અને મિત્રો, હા, હવે કમેન્ટ કરી નાખો કે હવે હું કોનો વિડીયો બના.